હારું, ખેતરે આટો મારવા જવું પડે. હારું, ખેતરમાં તો બહુ કામ પડ્યું છે યાર, મારે એકલાથી થાય એમ નથી. શું કરું? રામલાને ફોન કરવા દે. રામલો. હલો રામલા, હલો રામલા.
હા.
હા રામલા, કાંઈ કર્યો?
કઈ નહીં, નિશાળે જવા જાય તો.
હા તો આજનો દાડ નિશાળે નહીં જાસ ને, બે મજૂર લઈને મારા ખેતર આવી જા ને.
પણ મારે નિશાળે જવાનું છે.
આજનો દાડ નહીં જાસ ને?
સાહેબ મારશે તો?
એ એક દિવસ માર ખાવાથી શું થઈ જશે?
હારો આવ્યો.
હારું.
હારું, મને લાગે છે ધીરુ બાટલી ફોન કરવો પડશે.
અરે, આ રામલાનો ફોન આવ્યો. હા રામલા, બોલ.
હલો.
બોલ ને.
કોણ બોલે? કોણ બોલે? ધીરુ બોલે કે બાટલી?
ધીરુ બોલું, ધીરુ.
ધીરુ બોલવા બોલે, ઊંચેથી બોલ.
ધીરુ બોલું, ધીરુ.
અલ્યા, ધીરુ બોલવા બોલે, ઊંચેથી બોલ.
પણ મારું નામ જ ધીરુ છે.
હા તો પણ ઊંચેથી બોલ.
અવાજ આવ્યો?
હા.
બોલ હવે.
કઈ છે?
કઈ ના, નિશાળે જવા તૈયાર થાય.
તાર જોડે કોણ છે?
મારી જોડે કનુ છે. કેમ?
તો તમે બંને મારા ઘરે આવો ને.
પણ નિશાળે જવાનું છે.
નિશાળા હું તંબુરો મળશે.
હારો, આવી.
હા, આવો. રામ રામ.
રામ રામ. શું આખો દિવસ ફોન કર્યા? હમણાં નિશાળે જવાનું છે.
જાણ છે હું આજનો.
રામ રામ, રામ રામ, રામ રામ. આવી જા. તો આ ખેતર છે તો સાંજ સુધીમાં થઈ જાય, 150 રૂપિયા આપી દેવા.
તો 250 રૂપિયા આપી દેવા.
800 રૂપિયા ના ચાલે ને, આ નોકિયાનું રિચાર્જ પણ ના થાય.
તો 300 રૂપિયા આપી દેવા.
ચાલશે, ચાલશે, ચાલશે.
ચાલશે ને?
હા, ચાલશે.
સાંજ સુધીમાં થઈ જાવ, ઓલા ખેતર જઈને આરામ કરું છું.
હા, થઈ જશે. માલિક ના કેટલા આપણે રમત સમજાઈ ગયું? ધુમા ચાલે, ધુમા ચાલે, ભૈયા કી ગાડી આઈ. ધુમા ચાલે, ધુમા ચાલે, ભૈયા કી ગાડી આઈ. ધુમા ચાલે, ધુમા ચાલે, ભૈયા કી ગાડી આઈ. ધુમા ચાલે, ધુમા ચાલે, ભૈયા કી ગાડી આઈ.
અરે, આ તો મારી સ્કૂલના વિદ્યાર્થીઓ લાગે છે.
અહીંયા આવો, સાહેબે મારા ટાંટિયા તોડી નાખશે.
તમે આજે નિશાળે કેમ ના આવ્યા?
મેકમ, મેકમ, મેકમ.
આજે નિશાળે આવવાનું મેકીને તમે ખેતરમાં કામ કરો છો?
અમે તો હતા પણ
આ તમને કોણ તેડ્યા?
જુગલબાની ચાલા પુષ્પા.
આ કોણ છે મારું ઝુકી ઝુકેગાની સલાહવાળું?
છગનબરી.
હા, આમને બોલાવો.
છગનબરી, ઓ છગનબરી.
એ ઉચીલા.
અહીંયા આવજો.
જે ભગવાન કરવા આવે પહેલા તમારા ચશ્મા તો સીધા કરો. રામ રામ.
તો સાહેબ, મારા ખેતરે કેમ ભૂલા પડ્યા?
આ નાના નાના છોકરાને કામ કરે તમને ખબર ના પડતી?
ના પડતી.
આના પર કેસ લાગુ પડે છે.
હલો, પોલીસના દંડા તમારું માફી માંગે છે. મારાથી ભૂલ થઈ ગઈ. આજથી હું નાના છોકરાનું કામ નહીં કરાવું. અમને નિશાળે લઈ જાઓ.
ચાલો.
એમને નિશાળે મોકલવા જોઈએ. 6થી 14ના દરેક બાળકને ભણવાનો અધિકાર છે, એટલે વાલીના બાળકોએ બાળકને નિશાળે મોકલવા જોઈએ.